નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ દસ એક બે હજાર ચોવીસ, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી ઊંચો ભાવ તેરસો ને અઠ્યાસી રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી તેરસો ને પચીસ રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પંચાવનથી તેરસો ને એકસઠ રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી ચૌદસો ને ત્રેવીસ રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને છત્રીસ રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો છથી તેરસો ને એકાવન રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સત્તાણુંથી તેરસો ને તેત્રીસ રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી તેરસો ને એકતાલીસ રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને એકસઠ રૂપિયા. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી તેરસો ને પચાસ રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો રૂપિયા પૂરા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચીસથી ચૌદસો ને એકાવન રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી તેરસો ને છન્નું રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકતાલીસથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો સિત્તેરથી ચૌદસો ને દસ રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચીસથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ઓગણપચાસથી ચૌદસો રૂપિયા પૂરા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને ચુમ્માલીસ રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી તેરસો ને પંચોતેર રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એંસીથી ચૌદસો ને એક રૂપિયો. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી તેરસો ને પચીસ રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી તેરસો ને દસ રૂપિયા.
સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી તેરસો ને અગિયાર રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પાંત્રીસથી બારસો ને પંચોતેર રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંસીથી તેરસો ને પચીસ રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને એકસઠ રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો અગિયારથી તેરસો ને છોતેર રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી ચૌદસો ને બેતાલીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો દસથી તેરસો ને અડસઠ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.